રાજકોટના મુખ્ય જિલ્લા સરકારી વકીલ શ્રી સંજયભાઈ વોરાને ગઈકાલે એસીબી દ્વારા જે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જે કાર્યક્રમની અંદર ગુજરાત રાજ્યના લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, લીડર ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી, મુખ્ય સચિવ શ્રી, એસીબીના વડા તેમજ વિવિધ અધિકારીઓ, ગુજરાત રાજ્યના સર્વે પોલીસ અધિકારીઓ, એમની હાજરીમાં એક જે ફંક્શન યોજવામાં આવ્યું હતું, એ ફંક્શનની અંદર રાજકોટના મુખ્ય જિલ્લા સરકારી વકીલ શ્રી સંજયભાઈ વોરા સાહેબને એક સરદાર વલ્લભભાઈ પટેલ જે છે એમની એક મોમેન્ટો આપી અને એમનું સ્વાગત કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાત રાજ્યની અંદર એસીબીના કેસો, એટલે ભ્રષ્ટાચાર નિવારણ એક્ટ જે છે એના કેસોની અંદર સૌથી વધારે સજા કરવા માટે રાજકોટ ડીજીપી ઓફિસનો કન્વિક્શન રેટ એ જોતા તેમજ વ્યક્તિગત રીતે રાજકોટના ડીજીપી શ્રી સંજયભાઈ વોરા સાહેબે અત્યાર સુધીમાં એકસો ને સત્તર કેસોમાં, કે જેની અંદર ત્રણસો છના કેસો, ત્રણસો સાતના કેસો, ત્રણસો બેના કેસો, પોસ્કોના કેસો, નાર્કોટિકના કેસો, એસીબીના કેસો, વિવિધ પ્રકારના કેસો સહિત સજાઓ કરાવેલ છે. અમારી સમગ્ર ડીજીપી ઓફિસની અંદર કામ કરતા અમારા સર્વે મદદનીશ સરકારી વકીલો જે છે, રક્ષિતભાઈ કલેલા છે, યોગિયાભાઈ છે, આબિદભાઈ સોસન છે, મુકેશભાઈ પીપળિયા છે, પરાગભાઈ શાહ છે, બિનલબેન રવેસિયા છે, તેમજ અમારી સાથે કામ કરતા જે હાજર નથી તે સ્મિતાબેન અત્રી છે, અતુલભાઈ જોશી છે વગેરે લોકોએ પણ વોરા સાહેબે જે રીતે કીધું કે તમામ પ્રકારે અત્યાર સુધી મને સહકાર આપ્યો છે, તેમના સાથ અને સહકારના કારણે હું આજે એચિવમેન્ટ છે એ પ્રાપ્ત કરી શક્યો છે. એ જે વોરા સાહેબનું સન્માન થયું છે, અમારી ડીજીપી ઓફિસનું સન્માન છે, રાજકોટનું સન્માન છે કે જ્યારે રાજકોટના કોઈ વ્યક્તિને, કોઈ પણ વ્યક્તિ હોય, રાજકોટના જિલ્લા સરકારી વકીલને જ્યારે સન્માન મળતું હોય ત્યારે એક મદદનીશ સરકારી વકીલ તરીકે અમે ખૂબ જ હર્ષ અને આનંદની લાગણી અનુભવીએ છીએ. અમારા માટે એક સારી ગૌરવની વાત છે. રાજકોટનું નામ રોશન કર્યું છે અને અમારા સર્વે મદદનીશ સરકારી વકીલો સહિતની જો જોઈએ તો પણ લગભગ અંદાજિત અઢીસો આસપાસ સજાઓ થાય છે. વોરા સાહેબ છે એ મુખ્ય જિલ્લા સરકારી વકીલ તરીકે બે હજાર પંદરની સાલથી કાર્યાન્વિત છે. એમની સાથે બે હજાર સત્તરની સાલથી અમારી જે આ ટીમ છે એ જોડાણી છે અને સર્વશ્રેષ્ઠ કામગીરી કરવા બદલ જ્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ ડીજીપી સાહેબનું સન્માન કર્યું છે, તે અમારું જ સન્માન છે, રાજકોટ ડીજીપી ઓફિસનું સન્માન છે. અને એમને જે રાજકોટને ગૌરવ અપાવ્યું છે, રાજકોટની કર્મભૂમિને ગૌરવ અપાવ્યું છે, રાજકોટનો જો ન્યાયતંત્ર છે, રાજકોટના ન્યાયતંત્રને જે ગૌરવ અપાવ્યું છે, એના માટે થઈ અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. વોરા સાહેબ ખૂબ જ આગળ વધે અને સતત ને સતત આ રીતે કામ કરતા રહે. ડીજીપી ઓફિસ જે છે એની અંદર સતત ને સતત આ જ રીતે કામ થતું રહે એવી અમે અભ્યર્થના પાઠવીએ છીએ અને શુભેચ્છા પાઠવીએ છીએ.